અરુણસિંહ ઇન્દ્રસિંહ વાંસિયા મારેવાનું સચિન ગામ અમે સવારના દોઢના ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું એટલે મારી મેસેજ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કહીને બોલાવ્યું અમને મારી મેસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ ઘરમાં ઘૂસી ગયો ને માય મિસિસ પર થોડો મગજ મારી એની આતે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી એને કીધું કે તું કાંઈ ગયો વિવેક કાઈ ગયો મને કીધું કે વિવેક છે કે નહીં તે છોકરો છે ને હું છોકરો તો એના ત્યાં ગયેલો છે એમ કીધું મેં મને કહે કે કા છે હું બહુ દૂર ગામ છે એનું મલે આવે ને એવું નથી જે કરી પૈસા આપુ ને શું ઘટના બની હતી કાલે બપોરે અમે સુતેલા તાળા દોડના માં એક ભાઈ આવ્યા ને એને બાર નું ખોખાયું ને એમ કે મેં અંદર બહાર નીકળી બહ નીકળીને જોઈ કે વિવેક હે તો મેં બોલા કે નહીં હે तो उसने बोला कि कुरियर है तो मैं तो दे दो तो उसने बोला कि वो उसकी वाइफ है तो मैंने बोला हाँ है फिर बोला उसके पिताजी है मैंने बोला हाँ है तो उसने बोला कि आप उसकी माता जी है मैंने देखे हाँ फिर बोला उसकी वाइफ है देखो क्या मैं इसने बोला बोला कुरियर है तो दे दो ना तो उसने गन निकाली फिर मैंने को बोला चिल्ला ना मत ये तो गोली चला दूंगा पहला तो मैं बोझ घबराई गई કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં ગુસ્સો કર્યો કે ખબરદાર મારી પાસે છે ગોળી મારી દઈશું એટલે એ પછી છે ને ગોળી ચલા દા ગોલી છો મેં બહુ ડરફીસ મેરે હસબન્ડ કો મેને બોલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની સાથે ઝપાઝપી કરીને એને પૈસા ની માંગણી કરી ને એમને બેસાડી દે ને એની ઉપર બંદૂક તાકી એટલે મેં કામવાડીને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મે કીધું કે કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઉભા ને પેલી કામવાડીને ને પેલાને ને કહે કે તું જો કોઈ બોલીને તું બહાર નીકળની તો તારા પર ગોળી ચલાવી દેવા ને ને મારા જ પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રે ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર ને તું ફોન કર કોઈને ઘરે મોકલ એટલે એમ કે મમ્મી તું બહાર વાડીમાંથી બૂમ તો કોઈ બધા ભેગા થાય એટલે પછી ખબર પડી પેલા તો નહી ખબર હતી કે એની ઓરિજનલ છે કે નકલી છે તો જ્યારે એ પકડાયો ને એના કોઠળી માંથી બંદુક કાઢી ને એને આખું માંસ એનો ચહેરો દેખાતો જ નહોતો આખો ચશ્મા ને પહેરેલો હતો ટોપી પહેરેલી